એ ફકિયાભાઈ, એ ફકિયાભાઈ, ખાટલો તો સીધો કરો,
આયો. હા, એ મળતો નહીં, કોઈ નહીં, કોમે કરવા દેતો નહીં.
ખાટલો સીધો કરો કે.
હા, એ ફક્યા ભાઈ, આ બોલાવે.
અને આ નેદવા દો, કે નેદવા દો મને.
આ કઈ મારા શીખર તે બધો સુખ થાય.
બે ને હેરાન હેરાન કઈ
હમ
હેરાન હેરાન કંટાળી ગયો.
મને
તું એક કામ કરજે, આના પાણા જ બેસ.
ફકિયાભાઈ, આ ખાટલો સીધો કરો કે.
હા, અરે
જીવતી દોઢો કઈ નાખે સીધો તો તો ચાલ ને.
પાછા કોઈ મોટમ પોતો બધું આ વજન તો આના મળતો નહીં, ટાયરો ટાયરો મળતોય નહીં, કોઈ નહીં.
હા હા હા,
હું જીવ ગાલી રહ્યો છે કે?
ફકિયાભાઈ, આ ધોતી હરખું કરજો મારું.
હમ
જો કે હરખું તો કેટલું કરવાનું ને.
હા ફક્યા ભાઈ, તે ચાલુ બરું હંતાય ને.
હમ
માં મરતા મરતા કોઈક મહેમાનને તો સમાચાર લેવા બોલાવો.
હા,
હું મરી ગયો તને બોલાવશો?
ઓવા રોવા, ખાલી રોવા બોલાવા.
તમે તો મારવા જ બેઠા મને.
ઓવા શું કહેતો તો ભીખા તો
હા, કોને છે હોનું મોનું ગાલી નહીં મારે ખાડે આટલો મળતો જ નહીં યાર.
એવું જ લાગે. હમ જીવ કાઢી રહ્યો ત્યારે બે ફાયદા.
કોકમાં જીવ ગાલી રહ્યો. અરે
એ ફકિયાભાઈ, પોણી બોણી લાવો કે.
હમ જબ્બર હેરાન કરી નાખ્યા મને તો.
થોડી દવા લઈને આલ દઈ.
ભીખાભાઈ, મારા પગ તો દબાવો.
હા, પગ દબાઈ નાખે થોડી દઉં હું હાલ.
એક કામ કરો, હું પેલા થોડી વાર ન્યાદું અને જે થાય ને એક સેવા કરે તો અને હવે હવે વધારે તો નહીં જીવે, ચાર પાંચ દાડા કાઢશે.
તો મારા કરવાના એકલા ના ચાર પાંચ દાડા તો હું મરી ગયો, એની સેવા કરે.
આપડે બેન આયા બે રહેવા નહીં, પેલા ઘઉં આયા.
આયો રેબો, હા, મળતો નહીં, રેપ તો થઈ ગયો.
હમ એક કામ કરો કે પગ ને બધું દબાવવાનું કે ને એ બધું યાર નસન બસન બ્લોક કરી નાખે ને માથું દબાવવાનું કે ને તો ભયડી નાખજી.
પેલા જન્મ હું આને દવા કર્યું તું.
ખોટા કામ કર્યા, ખોટા બરાબર મરતા નહીં.
હા, હમ હું તો પગ ના દબાવ, આ ટાયરો રહ્યો ને લાત બાત મારે તો હું પગ દબાવું તો.
હમ ના મારી કહેવત એમ જ વગર થઈ ગયો.
હા, આ તો ભાઈ રહી વર્ષ આવી જાય તાકાત.
હું કીધું તમને એટલે ચમનબેન ગઠ્ઠાભાઈ એને ફોન કરો, તમારી રીતે વાત કરજો પાછું.
મારી ના તમારી રીતે આવશે તો મારથી જ બધા મને નહીં ઓળખતા બધા.
એ તો યાર તમારી વાત ફટદાઈ મોન છે, મારી નહીં મોને. સમજો કે ખાલી મોટ મોટ કયો કે દોઢ દોઢ ભેળા કે મારા ભાઈ આ ખલાસ થઈ ગયો.
અમુક મારા ભાઈ ગટા ભાઈ, મારા ભાઈ જતો રહ્યો એમ તો હાલ.
ઓહો, અમે પેલા હમ હું તો પેલા નેદવા જાઉં, બધા ગવામાં ચીલ ઉગી ગયો.
ફકિયાભાઈ, શું વાતો કરો તમે?
ઓહો, સેવા કરે તો જે માગે આલે તો ને.
મને ફોન ફોન મારે તો ઠેરે પડે છે છે કે ફોન
માં ખાટલા પર કોણ આવીને બેઠું હે?
કોઈ નહીં બેઠો, જમાઈને બેઠા જીવ લેવા આયા.
ફોન પૂછતો ખરો કે ચો સર?
મોટા ભાઈ, કોઈ ફોન હોય તો આલો તમારો.
હા, લો લો.
આજે કમ મોટો ભાઈ તો ફોન છે છે કે આખા ચાર હજાર આખા પચાસ હજાર. હા હા, લોક તો ભાઈ બોલો. તમા તમારા પંચે તો નહીં, તમારે કાળું મોઢું બતાવી ખોલી ચાલ.
પંચ્યાસી પંચોતેર. લો.
હા, ખોલી ગઈ તો ખરી. હલો.
હા,
ગઠ્ઠાભાઈ, ચોકનો
હું બહાર હતો.
આમાં કાર્યો માં ભાઈ મરવા પડે હન.
હા, ના હોય.
હા, હવે એને સવાસ લે કે નહીં લેતો?
હુઆ.
છો તો સવાસ તો લે, બોલે. હા,
જતો રહ્યો.
હમ તમે એવું કરો, હાલ આવો તો ખરી અમારે તો લેવા.
આ દવા બવા કરી નહીં કોઈ.
દવા કેટલાની દવા લાવી અને તો અને તો અમારે બરબાદ કર્યા.
ના હોય.
તાને શું કરવાનું હવે અમે? ગઠ્ઠાભાઈ, તમે તો રોવો, હાલ આવો તો ખરી. પા વાય રોવો એકલું રોજો પા.
કાઠું કામ કર્યું છે.
તમે વધારે રોશો ને તમારું બત્રીસ બત્રીસ વખાઈ જાય તો એકદમ કોણ સમાચાર લેવા આવશે? તમે એક રોવો ને વાય રોવો. હાલો હાલો, હું પેલા લાલાભાઈને ફોન કરો.
બધા ફોન કરી દેજો.
મોટો ભાઈ જીવે કે નહીં?
હા, હુઆ.
હજી જીવત છે. આજે હજી સવાસ લે કે લે જ છે. હેલો લાલાભાઈ, કાળુભાઈ મરવા પડે, તમે આવો કે મરવા પડે કાળુભાઈ.
ક્યાં
તમે જો હાલ રોવો, તમે તો આવો હોય,
હું કરવા આવું પણ
આવવું જ પડશે તમારે. આવો તો હું આપણા લેવાનું ફોન કરું. ચમનભાઈ, કહું મારો ભાઈ બીમાર થઈ ગયો, તમે આવજો.
હા, ના હોય તે કોઈ દવા બવા કરાવો નહીં કરાવો તૈયાર?
હા, દવા તો ચેક કરાય કરાય તો ઢેચને થઈ ગયા. હવે તો કેટલી દવા કરાવવાની?
પણ તમે દવા જ નહીં કરાય, ખાટલામાં ઊંઘાઈ રાખ્યો છે.
હું ઊંઘાય તો હીરો ઊંઘ ઊંઘ કરે મારો ભાઈ મોટો.
હે, તેને કોઈ દવા બવા ખોઈને લઈ જાઓ, કોઈ દાખલા બાખલા કરો યાર?
તાનો શું કરવાનો અમારે? હું દાખલ કરી યાર, જેટલી આખું અમદાવાદ ને બધું ખાઈ નાખ્યું, પણ હવે હીરો હાજો થાય એવું જ નહીં. હવે બધા ડોક્ટર છૂટી પડ્યા.
ના હોય. હા, ખાય.
હા હા, આપણા વાનો આપણા ચમનભાઈનો તાના એટલે કે હું આવું કે અમારે તને
કોનો ફોન આવ્યો? કોનો? ના હોય. શું કે કે અમારા ભાઈને તો કોઈ નહીં થયું કે હાલ તો જીવા કે.
મેં કીધું કહું જેવા
હમ ઓવે
હવે ફકીયાભાઈને ફોન આલજો.
લે હાલો ના કીધું, લે વાત કરી તમે.
કોઈ દોઢું તો નહીં કીધું કે? હમ હેલો,
હેલો, હા, કીધું થયું કારુભાઈ ને
આ તો જબરજસ્ત બીમાર થઈ ગયો, ટેટેણે થઈ ગયો છે ને પગ.
તે એવું ના સારું હોય તો હું આવું સમાચાર લેવા.
હા,
સમાચાર લેવા આવું, તમે બીજું કરું.
પગના પગ બધા નાહી દીધા છે ને હવે તો લાગે બે દાડા જ જીવશે પાછા, વધારે તો નહીં જીવે.
ના હોય. હા, કઈ બી હાલત થઈ ગઈ.
ઓવે ઓવે એના વાદે તો ઊંઝી ઊંઝી તો પેલા મોતાના પાયા રહ્યા ને એ નમી ગયા.
શું કયો? હા, શું કયો?
ઓવે અને ધોબલીને તો દવા લટકાઈએ કે ઠેલોની એ વળી ગઈ.
હાજે હું આવું તા ને. હવે હવે તે પિતા નહીં કહું.
ના ના, અને બાટલો રાખીએ, ગોળીઓ તો નહીં પીતા તે ડાયરેક્ટ નમાઈ ગઈ અમારી
હા હા,
એ એ તો નહીં, પોચ પોચ રોટલા ખાય છે મારો મોટો ભાઈ તો.
ગોળીઓ ફેવડી.
હાર દીને એને સેવા બેવા કરો,
મોય પડે પડે જાડો થયો.
હા,
હું કલાક સીરી આવું સમાચાર લેવા.
સમાચાર લેવા આવો.
હવે હું આવું.
હારું હેડો તાણ.
હારું, હું આવું હેડો.
બીડી આલજો,
હા,
હા, આકલો આકલો મરવા પડે તો બીડીઓ ખોરાય છે.
બીડી બીડી.
કોને તો બરબાદ કરી નાખ્યા
આપણા હાથમાં કદી ઘડિયાળ ના જોઈ, અને આ જો કે મોટો ભાઈ ઘડિયાળો પહેરી પહેરી તો
માળા ને બાળા ને.
જે માતાએ આલી છે કે
ઠીક હતી માતાનો ભૂવો. હા,
એમાં તો બધું ખલાસ થઈ ગયા.
ખલાસ થઈ ગયો અને સો રૂપિયા તો બીડે પી જાય દાડાની.
બીડીઓ હો એ બધું ફેફડું ફેફડું એને કોવરાઈ ગયું હો. તમે
એમાં હોજે હોજે આવી ગયા,
મોટા તો હોજા આવી ગયા, પગી જોયા ભૂલી ગયો.
ફૂલી ગયા ને.
કારો મેચ થવા માંડ્યો રાગ રાગ.
ચમનભાઈ કોઈ કીધું તો નતું કે ખોટું ખોટું?
ચમનભાઈને કોઈને નહીં કીધું.
ઓહો, પાછું નકર પેલા ખાસ મિત્રો પાછા રોતા રોતા આવી જાય હમણાં.
ના ના, આવા હેરા હમણાં
પેલા અહીંયા જમાઈને નતું કેવું કે
મને ખબર નહીં છે જમાયો તો
આપડે હું નામ લાલો.
લાલો
ઓહો,
તો મને તો ખબર જ નહીં. હું તો એને ફોન કર્યો તો કે
તો કરવાનો આવતો તો તારે
તાના
બધી વેઠવાળી હમણાં જોજે ખાલી આવે કરે. એક કોમ કર ભીખા તાને લે મોબાઈલ અને કોઈને ફોન બોન ના કરતો પેલા ગઠ્ઠા બઠ્ઠા ભાઈને પાછો.
હમ હમ ના કરું.
ઓહો, એક આવી જાય હા.
હમ ના,
અને હું શાકભાજી લઈને આવું, બનાવી પછી હું લાવું?
હા હા,
કિલો નહીં લાવું, બટાકા લાવું?
એ તો કરી ખાય કરી
હે, ચીલ વેણી લાવું અહીંથી?
મને આવે દવા બવા પટાઈ પટાઈ દી ફરી.
ચીલ વેણી લાવું ત્યાં કોણ થઈ જાય કે? ઓહો, હું વેણી આવું હાલ, ચીલ લાવું, આવડો આવડો ઢેબરો બેબરો બધું વાળી લાવું.
અને રોટલા કોણ કરશે?
તો બાજરી ના કરી હાલ ખાઈ જા, તું કર ને.
અને કોણ કરશે રોટલા તે? હા
ઓહો,
હા, તો વધારે રોટલા ખાઈ જા તો મારતો હાથના ઠેકો નહીં રાખા. હા મોટો ભાઈ ક્યાં ભમા આવા ગુના કર્યા તો આવા ખાટલામાં પડવાના દાડા આયા.
માં કોરે મોર રખડે જો કરો, વધો બધો કરશો કે નહીં?
હા હાલ તો હા ને પેલો ફક્કે ભાઈ આવે ને એટલે ઈવોને બે હારું એટલે બે હું રોટલા બોટલા કરતા આવું અને મારી જતો કોને ખબર પડે. પણ એક
પેટમાં વાતેરા બોલા,
હા તો પડે પડે હજી તો કેવું અત્યારે બોલાય કે ફક્કે ભાઈ આ ચીલ લાવજો ને પણ વાંચે તેજ આવે થોડો.
હમ હમ બરાબર હે. આ બાજુ આવજે રો, એનો હોબળી જાવ પાછો.
હા હા હા
હવે આ બાજુ આવે ને
હું એમને નહીં મરું.
હા
ઊંઝી ને ભાઈ.
માં ફૂલારું ફૂલારું બધું સારું
એક વાત હોભળો કે આ એક કઈ વસ્તુ ટાળતા નહીં.
બધું ઉભા રહેવા દેવું મિક્સમાં કઈ
કઢી તો નહીં કરવાની, કઢી તો હપુચી ના કરતા, ખાલી વાની ભાજી જ બની આલો.
ના હણું રાબડું કરી દી ખોઈને માટી દી.
હા, તે આ ગોનું થઈ જાય કે ભૂંગળી નાર શાપ મોડી જ નાખજો.
હા
ઓહો, હા હાલ જ આવજો રા પાછા.
હા
પેલા આવતા તો છે.
આ તો એની દોડો કરી નાખો.
ખોરાક ગયો અંદર ટપકી જા.
એ તો હું રાખો.
અને હું બોલું છે હંતાવી હતો આપણને.
હું પૂછ્યો ને ના મોતામ તો ના બેહાય પાછું.
હે
ત્યારે કોલ આવીને જમ બેઠા છે. બેહો કે ના બેહો મોતામાં?
ફકિયાભાઈ, ભીખો જોઈ ગયો.
હા, રોધવા ગયો.
બે હક તમે
બેહાય મારા મોતામ?
તમને બે, હું તમારા ભાઈ નહીં?
ભાઈ સો પણ કોઈ વરજી બરજી પડી હોય તો તે હું એક વાત કહેતો હતો.
હા
આ તમે મરીને જતા રહો. હા, ટીમડામાં જ જતા રહો.
હા,
હા,
શું જોવામાં આપાતી
કોઈ ચરું બરું અંતારી હોય તો કયો કે
એમને નહીં મારું લે હું, હજી મારા વાર લાગશે.
તાણે અમન મારીને જ મરશે એવું હોય?
હા. હમ.
કોઈક દવા તો કરવી પડશે મારે. કોક તો આઈડિયા ખોળો જ. હું તો રસ લાયાનો. આ વળી ક્યાં આવી ગયા?
જતા રહે ને,
નહીં જતો રે, જીવત છે.
જતા રહે પણ જો
નહીં ઓતેડો નેચો ઊંચો નેચો ઊંચો થાય હે ને.
ઓરે
તો આવી ગયા. કોને ફોન કર્યો?
જીવ ઓછમ જીવ સહી જીવ. આ જો ઓછો પછી જતી રહે.
આખા જીવ જ છે, નહીં તો જીવ બીવ.
હા,
ફકિયા, ખાવાનું લાયક નહીં,
હજી તો બોલે જાય ને.
રોધવા ગયો, રોધવા ગયો ભીખો.
ભૂખ લાગી હે, પેટમાં ઉંદેરા દોરે મારતો.
પેલા ફોન કર્યો તો કે પેલા પટી ગયા હતો.
ના હોય.
તાને પેલો ભીખાભાઈને ફોન કર્યો હતો,
કોને કીધું તમને કે ટપકી ગયા?
ઈવાને ફોન કર્યો તો મારા પર તો.
ભીખાય
હા,
ભીખાય
હા
ઓય મહેમાન આયા કો.
હા, કે મહેમાન આ
એનું કા ફોન કર્યો તો?
તમે તો કહેતા હતા કે તમે કહેતા હતા નતા કે પટી પટી ગયો હતો, ટપકી ગયા.
કોને કીધું?
તમે ફોન કરીને નતું કીધું? આમાં હાલ બી તો ફોન કરીને કીધું તમે.
મને તો ખબર નહીં. મને તો હું ફોન દાડે નહીં આપણને નહીં.
આ બધા તારા દો ના.
એટલે હાલ બી તો પાંચ મિનિટ છે તો ફોન આવ્યો હતો.
ના હું અરે આ આ મોટો ભાઈ એ ફોલા ફોલા નતા કહેતા કે મહેમાનો બોલાવો બધા.
ઓની દવા દવામાં પૂરા થઈ ગયા.
તો હજી ખબર કે ના ખબર?
રોધવા ગયા. હજુ કયો આવ્યો રે? આર્યો
હા
જીવન છે નહીં જતો રહ્યો. કોને કીધું આવી અફવા ફેલાય તમને?
જીવા
ઓહો,
શેઠા જઈને રાત પાડો કે?
નહીં દેખાતું કે શેઠ જઈને લાલ પાડો.
હા, મગજ જતું રહ્યું.
આ તો જીવા. હા, હા સારી બધું મેં ટપકી ગયા, પણ જીવા.
એક કામ કરો, તમારું થાય અરે.
હા, આ હગાવાલા થાય યાર.
ઓવે અરે જમે છે ભાઈ, હું કહેતો તો એરા જ છે અરે.
ઓહો,
ઓવે તે આ બાજુ આવજો તમે.
પણ એવું કે કે મને ખબર નહીં કે હગાવાલા એમ કે
વાત તો ખબર એટલે ખબર મને હગાવાલા ક્યાં તારા કોઈ બીજું નાખીએ.
બરોબર.
જમાઈ હોય તો જમાઈ ફટલે કે
વાત તો ખબર તું ખોલાઈને પૂખો અડધો ભાગ આલશે અમે તો ચરું બરું હંતાળી હોય તો. હા, પેલી બાજુ જઈને પૂછો, પેલા ખબર ના પડે. ખબર વાત કરો કાલીન જવાય તો પેલી મળી આપણે ઊંચાઈ જઈએ.
મારો મોટો ભાઈ મારવા પડે તને કોઈ હોના નહીં પડે.
કાળુભાઈ, એ કાળુભાઈ, તો માટલું ફાટલું ખાલી તું ચરું ચરું ફોન
હા, હનુ
ના વાત કરે. હા,
હમ પૂછો તો ખરા.
માટલું તો ગાલ્યું પણ
કે તો ખરા ખબર ખબર પડે તમે જતા રહો.
હું ના જતો રહું,
આ બધા ઓકે.
જતા રહો, તમારો ઓછો જીવ છે.
હે
ના જાઉં હું. જો હું ઉભો થાઉં,
આ પગ આ પગ ફક્ત ફૂલી ગયું, પટી ગયો.
હું ઉભો થાઉં, મને કોઈ ના થાય.
વાપરો, હું મેઠાઈ ખવડાવું.
મેં ખાવી જ નહીં.
એ બાજુ કાઢ્યું.
તમે ના વાત આવે, તમે જમે બમે થાય.
હે
હું મારો નેનો, મારો મોટો એરો, મારો મોટો ભાઈ, હું નેનો ભાઈ, એટલે મને કે હા, હું સેવા કરી, મને કે બધું.
બહુ સેવા કરી. તમે પેલી બાજુ જતા રહી ગયા.
મોટા ભાઈ, મને કોઈ કહેવો નો.
હા, આ બધા જતા ને એક જ તો એટલો આવીએ બા.
હા,
હા હા,
આવતા રહો, આ બાજુ આવતા રહો.
જમાઈ હવે પટી જાય ના બધા જીવ.
શું કીધું અને
મને તો એમ કીધું કે મારો
હે અલ્યા આખા ગોમનો વાનર આલ્યો આયા આવી ગયો. મને તો જબર કરી લ્યો ભાઈ. આમ રહ્યો ને જીવન આવી ગયા હોય
મારા ભાઈને જેમ જીતો જીત મહિના
નેનો હતો એટલે મેં ગટિયો બહુ ભેગી રમ્યો.
ખબર છે ક્યાં ગોમનો છે?
અલા સાપો ઘડી રમ્યું ભેગા.
આમ રહ્યો ને ભાઈ,
મારા નેનો
તમારે લાગે મારા ભાઈને દવા કરાઈ નહીં.
ક્યાં ગોમનો હે ભાઈ? આ ગોરન પડી જાય
મારા જબ્બર
અલે ચિયા ગામનો ઓળખતો નહીં ને.
તું તો ઘટી, આ તો ઘટ્યો રમે, અમે તો અમારે જિંદગી ભાઈ.
મને ઓળખાણ અમારે.
અલે મારા ભાઈનો મોઢો તો જોવા દે.
અરે રાવા દેન ભાઈ, આમ જા.
અલે મારો મોઢો જોવા દે.
નહીં દેખાતું મોઢું
બધા જીવતા જીવતા ને.
ગઠ્ઠોભાઈ આયા છે.
અલે બોલ
નહીં.
અલે કને કીધું તને મરી ગયો.
ગઠ્ઠાભાઈ શાંતિ
હા જી, અને ચાલો આવી હાલત કરી નાખી મારો ભાઈ.
બીમાર થઈ ગયો.
હા, એટલે આખું ગોમ આવશે કોઈ યાર. આખું ગોમને નૂતરું આલી દીધું લાગે મને, એવું લાગે મને.
કેટલા દાડા આવી ગયા ને તાર હારો તો છે કે
પડી રે પડી રે,
હા હા, રોધીને કોઈ ખવડાવતા જ નહીં મને તો.
કમ્પ્લીટ? અલા કરી બનાવી નાખતા હોય તો.
રાતને દાડો કરી ખાય છે કેટલી બનાવવાની ચીલે પટી ગયો ગવા મારે.
અરે હારો હારો ખવડાવ, બધું ફૂલી ગયું છે ને હું જઈ ગયું.
એ તો ખુલે નહીં કેમ તો એનો જાડો થયો, અમારો જાડી ગઈ નહીં.
ગઠ્ઠાભાઈ કદી આયા ને
આમ આમ રોટલા ટીપ્યા મરી ગયા.
હે
મારા ખાટલો સોયલે લઈ જાય, સોયલે ખાટલો લઈ જાઓ,
છે એટલે ખાટલો લીધો ને એમ કે
આમ કે ઠંડી વાય છે, આમ કે તાપ લાગે છે, શું કે લે રે.
સોયલે લઈ જાઓ ખાટલો.
એક કામ કરજો, હવે શંગો ભાઈ શંગો હરખો કરો થોડો. અને
જો હું કહું,
હમ બોલો બોલો.
જો આ હોગા વાળા હોય ને વ્યવસ્થિત હાથવજો પાછા.
ઓવે કેટલા હાચવાના અમે
મારે તો હાથ પડી ગયો રોઈ રોઈને. તમારે આવી વાત કરે ને
અને તો મને ઢેચરે કરી પૈસા તો ગોળીના ગોળીઓ ઢેલા પડ્યા.
આ હાલ નહીં દેખાતા.
પણ જીવતો જીવતો નવ મહિના ખાઈ તાણે.
મારો જીવ
હાલ તો હાલ પણ ચાલે બદલી નાખી મને તો.
હા, અમારો અમારો સારી
જેઠાભાઈ, ખાટલો સોયલે લઈ જાઓ કે?
હે આ સોયલો તો એરા લઈ જાઓ બે ભાઈ હો.
મોણસ જીવો તો તો સેવા કરવી પડે.
હારું તાર આવજો.
આપણી ફરજિયાત છે સેવા કરવાની.
આ તો સમજતા જ નહીં.
હા તો હમત જ નહીં, બસ ખાલી કોમ જ કોમ જ.
બસ રોવા બોલે દીધા.
કેટલી સેવા કરવાની?
મારા મંત્રીને કીધું જતો રહ્યો તારે.
મારા મનથી.
મારા મનથી કે જમે પટી ગયો તાણ હો.
તમે રોયા તો ના હોય. અલ્યા બુદ્ધિ શક નહીં લે.
અરે કોઈ ખેતરમાં દેખાય છે? કોઈ નહીં. ઓની સેવા કરે આમાં નહીં દેખાતું.
હે
હું કા પાઠા ઉડે
બસ સેવા કરે તો દેખાતી જ નહીં.
હું છે જાણે નહીં થઈ રહ્યો જાડો ભીમ.
આ ઘટકા તો હાલીને કહેતો હતો કે જા તો ત્યાં હોજા આયા તા ના થયું તાર
પકડા પગે તો હોજા મારે તો હોજા.
આવું હોય ને
કરી ખવડા ખવડાવીને હોજા મારા.
અમારા સારી અમે ખાતા ના ખવડાવીએ.
વીસ રૂપિયા લાખ રૂપિયાની તો દવા પી રહ્યો રહ્યો.
ના બાટલા તો જો બાટલા ચાલો તા
આ નહીં દેખાતું.
બાટલો ચડાવ્યો તો
ના
એ તો કયો બાટલો? ઇંગ્લિશ ઇંગ્લિશ જેવો બાટલો.
હા વાટલો એ
થમસમ ના બાટલા પીવા, થમસમ ના
એમ જ તારા હોજા મારા છે.
લોહીના બાટલા તો નહીં ચડાવવા કે.
ગોળીઓ પીવા પર પોઝિશન વાળી વસ્તુ ખાય તું થાય.
મને તો વાત ના વધારે કે છે. મને તો કોઈ જોવા નહીં. મારા મોટા ભાઈ આમ કે મને ઠેરી નહીં આવતી ઠેરી.
હા અને ઠેલી લે,
હા, આ ઠેરી પી, આ ઠેરી પી પીને દશા બગાડ્યો ને
થેલું કહેવાય.
એમાં ફેફસા કોઈ નહીં છે.
ઠેલી પીવા
ઓવે
એમાં એમાં તો હોજા આયા.
ચમ આમ કરી લેવાની લે?
કોઈ વાત તે પાછો જ પડે નહીં.
હા,
હા
પચાવાળી ઠેલી, પચાવાળી પચાની ત્રણ.
હા તને તૈન પીવા?
ઓવે
અલા કારો ભાઈ, હવે તો ગયડા થયા, હવે ના પીવડાય
અને હજી એક બીજી વાત, મારા પણ પૈસા હોય કે ના હોય કે બીડીઓ લેતા હોય, પીચી બીડી બીડીનું બંડલ કે પટી ગયો.
હાય હાય
તે પૈસા ના હોય ને એટલે હું પેલા પીધેલા ઢૂંઢા પડ્યા હોય લાઈન પાલો તે પીવા.
એવું.
એ મારી દશા
અરે કેટલો વ્યસન ભેગો થયો તારે.
તમાકુ એ ખાય આમ આમ કરીને આમ આમ.
બધું મળી મળી ભેગું મળ્યું.
અલા વ્યસન મુક્ત કરો હવે તો, સમજોના થયા તમે.
આમ બીજું તો
વ્યસન તો નહીં છોડા, ખાવાનું છોડી દઉં કે.
બીજું તો કે ખબર કે મારે તો બીજું કોઈ ખાવું નહીં, કઢી જ ખાવી. અને
એ તો કે ફોડો પુરાવા માટે કરી ખાતો હશે તાન.
કાઢી હવે કાઢી તો બધું ફોને ફોન થઈ જતું.
અરે કઢી ખવડાય ખાવ તો હોજા તારે કઢી ના ખવડાવે કોઈક ડુહો બુહો પાવાનો હવે.
ફોને તો અમને બરબાદ કરી દીધા. કઢી તો રોજ કરી, હોદના કરી, હવામાં કરી, બે ટાઈમ ત્રણ ટાઈમ કઢી પીવા.
તો તો ડોક્ટર તો છૂટી પડ્યા છે.
ડોક્ટર તો એક નહીં એક નહીં, આના આખા
હે
ઓનો
ગવાનો ચીલવા હતો ને તે બધો લાઈ લાઈ કઢી ખવડાવી તે અકવાનીય થઈ ગયું.
હું તો મારામાં તો કે ચીલ ખાય તો કે વાંચે મસ્ત દેખાય કે,
હે
આ દેખાતું નહીં
અને મને તો વાંચે આપવું જ દેખાતું નહીં.
દે દેખા તો
નહીં
ચીલની નહીં. અમન તો અંદર જો કીધો તો ખેતરમાં ચીલવા હતો તે ખવડાય ખવડાય કરે તે ઓછો પૂરાઈ ગઈ.
પણ હવે બધી તકલીફ બગડ્યા છે, કશું ના સુધરે, કોઈ ના મેળાવે.
હવે ના જીવા તો
પહેલથી જ એવાની સેવા કરી હોય ને, છોડી દીધો હોય દારૂ બીડી તમાકુ છોડી દીધું હોય ને તો રેવલ આવી જાય.
હવે આ બધા ખેતરે વેચી મારે જમીન જેટલી હતી બધું સાફ થઈ ગયું.
દારૂમાં વેચી મારી
એક પોટલીના હિસાબમાં આખી જમીન આલી દીધી.
ના
આટલી ખેતર રાખ્યું હે, આટલું
રાવાનું ઘર હતું એ વેચી માર્યું.
એમાં વગડા
હા, તારો વગરે ઝૂંપડી વેચી નાખી ભાઈ, ઝૂંપડી પડી ગઈ.
ખેતરમાં એમાં રવાઈ ગયા ને.
ઝૂંપડું હતો ને ટાટીયું એ વેચી નાખ્યું.
તો આમાં તો આ રે
આના પર બે ટાટીઓ ગાલ્યો તો પડી રહેવા રાતી.
હવે તાર મળી જાય ને એટલે સમાચાર આલજો તારા. હવા માણસો તો શું કહેવાનું કે
અરે આ મારો મોટો ભાઈ મારવા પર તો એમાં બેનું કઈ કઈ શું કરાવજે?
એવું
તો ધ્યાનમાં હોય ને તો કહેજો પાછી
અમે કરાવશે લે.
હા હા
કાળી ધોળી ચાલશે.
તારું ભાઈ હવે પિતા બીતા નહીં હો.
હા હા
તે હવે હું ફાયદો
હા, ભાઈ રહેજો.
આ બે ભાઈઓને હેરાન ના કરતા.
જીબ્બા દેજે વગીરતા એવાને હવે.
હવે
હળો તાને આવજો તાને.
આવજો.
હવે મરવા પડ્યા છે
હળો આવજો તાને.
હવે ઓળખાણ જ પડાય તમારી.
આવજો આવજો, હવે તો જિંદગી ભર આવી ગયા.
એટલે હા તો મોકલજો, કોક આના થાય તો.
હા, માં તો અત્યારે કોઈ મોકલવા નહીં. તો કોણ
હેડો કઠા તાને, શું કરજો આપડે?
આ જમાઈ શકે દુશ્મન છે.
પણ હાચવજો હું કીધું. અને દારૂ બારૂ હાલતા જ નહીં. પીવો ગમે જોઈએ તો ફોન કરે ને તો લાઈન હાલતા જ નહીં.
ના, આ બધા હાલવું જ છે.
બીડીએ ને હાલવાની.
અમે તો
બીડીઓથી
હવે ત્રણ ચાર દાર. હા
હા, ના, હવે ઉપડી જતી.
બીડીઓથી ઉધરસ ઉપડી જાય.
હવે
મો હાર્ટ એટેક આવે.
હમ
હવે તો આવતું આવતું હવે અમે એનાથી અમે હવે એનાથી અમે કંટાળ્યા.
હા, જો છે ને આ ફેફસો.
તમ તારે ને ભીખાભાઈ, તમ તાર બધા પાજી એટલે પટક કરેલા.
ફેફસો ખલાસ થઈ ગયો હવે.
ખબર હલકો કરો બોલાવજો ખબર સીધો અગ્નિ સંસાર.
હમ હવે ઘેર પડી મેલ્યા ને એના કરતો સિવિલ વિવિલમાં લઈ જાઓ, થોડી રાહત થાય.
કોઈ હા કરતું જ નહીં.
હવે તો ગુજરાત રિપેર રાખ્યું ને મને તો ના, હવે રિપેર
એવું
આ ઠેલીઓમાં એકલી દવા જ છે, દવા જ.
રાખી. અને પેલું રહ્યું ને,
મેડિકલ થઈ ગયું ને
આખું મેડિકલ કઈ નાખ્યું.
આ ઘેર આ પેલું રહ્યું ને નેચાવાનું, એ પંખાવામાં અમે આખા જિંદગી નાખી.
અરે આવતી આમ આમ ગરમ મરી ગયા.
તારો.
હા
અમે જઈએ છીએ તારે અને હાચવી રહેજે.
સારું સારું.
ઉપર જાય તો અમારા રામ રામા કહેજે.
એમને એમ નહીં જાઉં.
હારું તારા એમને ના જાતા બધાને હેરાન કરીને જાજે. તારે પાછળ તારું નામ ના લે એવું કરજે.
હે વાયરો નાખો આવા કે
તો હું તને સોના મોના વાત કરું છું, દારૂની ઠેલીઓ તો મંગાવજે.
હેડવા કરો તમે ઘેર.
તે જલ્દી તારું મોત આવે. હેડ મારે જે કહેવું તો એ કહી દીધું.
કઈ દીધું?
શું કીધું?
અને બીડીઓના ઠૂંઠાઈ મંગાઈને પીજે તે જલ્દી જલ્દી પાર આવે તારો.
તમે હાલતા છો કે
મારા પર હું તો વ્યસન નહીં કરતો, મને ફકિયાના ભીખાના ઝપ્પા જ ના દેજે, જલ્દી પાર આવે.
આયા.
હારી શીખવામણ આલજો, કોઈ અમને હેરાન ના કરે.
લ્યો બુધાલાલ ખાજો, લ્યો લ્યો બુધાલાલ ખાજો અંગે.
હવે
અને કોઈ વસ્તુ છુપાવે તો કોઈને કહેજે નહીં હો કીધું.
લેડા ગઠા ભાઈ,
હું તને ભેગો થવા આવ્યો તો મને કહેજે હાજો થાય એટલે.
હેરાન કરો હેડવાનું.
હેડા હવે ઘેર હેડા.
ગઠ્ઠાભાઈ પેલું ચરાનું પૂછો કે કોઈ ગાલી હોય તો.
એ તો તમે બે ભાઈ છો, તમને બતાવશે.
લેડા હવે
લેડો એ આવજો ફકિયા.
હેડો આપણે, હેડો. હા, આવજો તાને.
હાથમી રજે તાને.
અને વાડા રોણા દવા બવા કરાવજો.
ને ને હેરાન કરો ને ભાઈ, તો એ હેડે આવો.
અને બીજો ને કહેજો, બીજો ને કહેજો, મેં લાવો દારૂ બારૂ પીવો નહીં, નકર અમારે કે ભાઈ જેવી હાલત આવી છે. શું કીધું? બીડીઓ બીડીઓ પીવા નહીં,
એ તો વાના જોતા જોતા મહેલા વાળા બધાએ ચાલુ કરી દીધું.
હા,
ઓવે કે શોર્ટકટમાં રસ્તો કે મરવાનો, પણ જે દાડા હારે મરશે ને એ દાડા એને ખબર પડશે કે અમે ના પીધો તો સારું હતું.
સુધરી ગયા બરોબર, એ તો જોઈને સુધરી જા.
પેલું ટાટી ઉપર નાખવાનું હતું એ વેચી ગયું. વિચાર કરો, આ ખેતર પડ્યું એ વેચી જ મારું.
એ તમારા બાબા થઈ યાર.
તમારે વહેલામાં કોઈને કહેજો પાછા કે મારા ભાઈની હાલત થી છે, એ ખાલી આવીને જોઈ જો દારૂમાં શું થાય છે.
હું કહીએ ઓવે
શું કીધું?
દારૂમાં નહીં થયો, બધા વ્યસન આમથી છે.
એ બધા વ્યસનો સમજાવી દેવાનું, બધાને કહી દેવાનું, કશું કરવાનું જ નહીં વ્યસન, એના કરતા ખાવા ખાવાનું.
ના ખાવા તો ના પાડે.
અરે ના પાડે પણ બીજોને તો કહેજે,
એટલે ભાઈ જવા દે ને ચકરા તો જવા દે.
જાજે ભાઈ,
ઓ કોણનો
બીજોને તો સલાહ આલજે, તારો ભાઈ મળે તો ભલે મળે, બીજોને તો કહેજે.
પણ બીજા જોવા નહીં, જોવા નહીં કે અમે ના કરીએ.
આ રાજ મગજ વગર ના હાલે, ખબર પડતી નહીં.
લે જવા દે લે ભાઈ.
આવજો તારા.
હા, અરે તો તું ક્યાં કે પાક્કા દોસ્ત તારો કોઈ હાથ પર રૂપિયા આલે નહીં મને.
બધા લુખા હતા એમ જેવા જેવા,
આ આપણે આને તો હું તો બોલાય લઈને દારૂ એવો દારૂ તો યાર હાથના પચાસ
ખાલી એની એની દવા આલી.
એ ખાલી ભૂતાલા લાલી ગયા.
શું કરવાની? આપણે તો કોઈ કોમ બનાવે.
આપણે બનાવી બનાવી ગાલવાની ભૂલાવ શું કરશે ખબર પડી નહીં.
વાપરો પેલું બુધાલાલ આલી ને તે તમે હાલ કીધું ને બનાવી બનાવીને ખવડાવવાનું, ખવડાવે જ છો.
ખવડાય તો છો હા, પણ મને તો તમે તો એકલું કોઈ કરતા નહીં, મને તો એને હેરાન કરી દીધો.
હે, મને હેરાન તો ઓછો નહીં કર્યો.
તમે તો આ શેતામાં
ફકિયા ભાઈ, ખાટલો છે લઈ જો કે.
હે, આ તો એક કામ કરશે, ગોદડું ઓઢાડી દે. ખબરો તા ને ભીખાભાઈ, હું જઉં ખેતરમાં અને મને લાઈન આલો પેલું રોતી બધી હોય તો. અરે તો કોઈ ચરિયા ના બતાય, કોઈ ના બતાય, ખાલી એમની બધી મજૂરી બધું લઈ ગયો.
મોટા ભાઈ, હું જાઉં છું કરી લેવા, કરી રોટલો લેવા જાઉં, ત્યાં હોઈ રહો.
હા,
બીજું કઈ લાવવાનું?
ફક્યું જઈ ગયો,
ફક્કે તો ગયો ખેતરમાં.
લઈ જાઓ ખાટલો છે એટલે
હાલ હોઈ રહ્યો કે હું આવું એટલે આ ગોદડું ઉઠાવું એટલું ઠંડુ લાગે. હોઈ રહ્યો, હું આવું કરી રોટલો લઈ.
એટલો જ છે.
હા
હું પેલું ચરું કીધું છે ને પેલા કુવામાં પડ્યું પા, કુવામાં ખોજજે તું તાર.
હા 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 હોઈ રહ્યો. મરી જાય ને તો એટલો મને કીધું કુવામાં છે, બે કુવા, એક કુવા, એક કુવામાં જાય તારું ખોદી દઉં. મારા નાના ભાઈ બીજો હોય વચ્ચે એને ના કહું. આ તો મરી જાય હવે ગોદડું ઉડાડી દે.
બધા નાહી ગયા કે પછી બધા કોઈ નહીં કે? હા, કેટલું નાટક અસર કર્યું તું. અત્યારે તો હગાવાલામાં ભયન તો હેરાન હેરાન કઈ નાખ્યા, જબરજસ્ત મજા આવી ગઈ ને. કોઈને આ તો નાટક હતું મારે, કોઈને આવું ખરે ફરીથી નાટક કરવું નહીં, કોઈને દારૂ પીવો નહીં, કોઈને વ્યસન ના કરવું.